વડોદરાના હરણી તળાવમાં અઢાર જાન્યુઆરીએ બનેલી ગોઝારી અકસ્માતની જે ઘટના હતી તેના કારણે સમગ્ર ગુજરાત હચમચી ઉઠ્યો હતો. એ હરણી તળાવમાં તેર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓ સહિત પંદર લોકોના જીવ ગયા છે. આ હરણી કાળમુખો જે તળાવ છે તેમાં જે બોટિંગ કરાવવામાં આવી રહી હતી અને બોટ પલટી ખાવાના કારણે આ સમગ્ર દુર્ઘટના બની હતી, જેને લઈને ગઈકાલે એસઆઈટી, જિલ્લા મેજિસ્ટ્રેટ, vmc મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓએ આરોપીઓ જે મેનેજર છે તેમજ બે બોટ ઓપરેટર છે સહિત જે છ લોકો છે તેમની ધરપકડ કરી છે અને તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો હરણી તળાવ, જ્યાં કેવી રીતે બોટ પલટી ખાઈ હતી, સેફ્ટીના શું શું સાધનો હતા તે તમામ બાબતે ઝીણવટપૂર્વક કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર જે ઘટના બની છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર બનાવ બન્યો હતો, કેવી રીતે બન્યો હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરામાં થોડાક દિવસ અગાઉ ગોઝારી ઘટના બની હતી, જેમાં કેટલાક પરિવારે પોતાના વહાલા સોયા લાડકવાયા દીકરા દીકરીઓ ગુમાવ્યા છે, તો કેટલાક લોકોએ પોતાની માતા પણ ગુમાવી છે. સ્કૂલના પ્રવાસે આ બાળકો ગયા હતા. વાઘોડિયાની ન્યૂ સનરાઈઝ સ્કૂલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું પ્રવાસનું, પરંતુ બાળકો કહી રહ્યા છે કે અમને ખબર નહોતી કે હરણી તળાવમાં અમને બોટિંગ કરાવવામાં આવશે, જે બચી ગયેલા છે તે, પરંતુ બોટિંગ કરાવવામાં આવી ને આ દરમિયાન સાડા ચાર વાગ્યાની આસપાસ જ્યારે બાળકો હર્ષો ઉલ્લાસ સાથે, ઉમંગ સાથે બોટિંગ કરી રહ્યા હતા, ત્યારે ક્ષમતા કરતાં વધારે જે વિદ્યાર્થીઓ છે તેમને બોટમાં બેસાડવામાં આવ્યા હતા અને બોટ છે તે કિનારા ઉપર પલટી ખાઈ ગઈ હતી. પલટી થતાની સાથે જ ઓહાપોહ મચી ગયો હતો, ચિચિયારી ઉડવા લાગી હતી અને ઘટનાના પગલે જે આસપાસના લોકો હતા તેઓ પણ દોડી આવ્યા હતા અને જેટલા લોકોને બચાવી શકતા હતા તેટલા લોકોને તેઓ બચાવી શક્યા, પરંતુ આ દુઃખદ ઘટનામાં તેર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા છે. આ મામલાને લઈને અત્યાર સુધી પોલીસે છ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, ઓગણીસ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. વાત એ પણ છે કે આ સમગ્ર મામલાને લઈને લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે મુખ્ય આરોપી જે પરેશ શાહ અને નિલેશ જૈન છે તેમના વિરુદ્ધ. હાલ આ મામલાને લઈને આ તપાસ છે તે રાજ્ય સરકારે જિલ્લા મેજિસ્ટ્રેટને સોંપી છે. દસ દિવસમાં રિપોર્ટ સુપ્રત કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે અને સાથે જ એસઆઈટીની ટીમ પણ આ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે, જેને લઈને જેને લઈને ગઈકાલે હરણી તળાવ ખાતે જે ઝડપાયેલા આરોપીઓ છે, જેમાં શાંતિલાલ જે મેનેજર, બોટ મેનેજર છે, નયન અને અંકિત જે બોટ ઓપરેટર હતા તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું કે કેવી રીતે ઘટના બની છે, કેટલા બાળકોને બેસાડ્યા હતા, તેમજ લાઈફ જેકેટ, બોટની સ્થિતિ, સહિતની જે જુદી જુદી બાબતો હતી તે અંગે પૂછપરછ કરી નિવેદન નોંધવામાં આવ્યા હતા. સાથે જ વાત એવી પણ સામે આવી રહી છે કે જે બોટ ડ્રાઈવર છે નયન, તેને કોઈ પણ પ્રકારનો અનુભવ નહોતો અને તેણે બોટની ટ્રેનિંગ પણ લીધી નહોતી. એ પ્રકારના ખુલાસાઓ પણ પોલીસ તપાસમાં સામે આવ્યા છે. વાત આટલેથી ન અટકતા એવું પણ કહેવાઈ રહ્યું છે કે તંત્ર તરફથી જેકેટો, લાઈફ જેકેટ આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા લાઈફ જેકેટ છે તે પૂરતા પ્રમાણમાં મૂકવામાં નહોતી આવી, એ પ્રકારના આરોપો પણ લાગી રહ્યા છે. હવે આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે, પરંતુ જે પ્રકારની દુર્ઘટના સામે આવી છે તો અધિકારીઓ પણ એકબીજા ઉપર દોષનો ટોપલો ઢોળતા દેખાઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હજી કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવશે ને જે ખાસ કરીને વાત કરીએ તો આ જે પીડિત પરિવારો છે તેમને ક્યારે ન્યાય મળશે, કેમ કે મોરબી દુર્ઘટનાને પુનરાવર્તિત કરતી વધુ એક વડોદરા હરણી દુર્ઘટના સામે આવી છે અને આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તે માટે પણ લોકો ગુહાર સરકારથી લગાવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.